મિત્રો, આજે આપણે બનાવીશું પારિજાતના પાનનો ઉકાળો. તો આ પારિજાતના પાનનો ઉકાળો પીવાથી ડાયાબિટીસ, પિત્ત પ્રકોપ, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સંધિવા, સાયટિકા, હૃદયરોગ, શરીરના કોઈપણ જગ્યાના સોજા વગેરે આ ઉકાળો પીવાથી આપણને શરીરમાં સંપૂર્ણ રાહત થાય છે. તો મિત્રો, આપણે આ પાનને સારી રીતે ધોઈ અને એને કાપી લઈશું. ત્યારબાદ 2 કપ પાણીમાં એને આપણે ઉકાળવાના છે. અડધો કપ પાણી થાય ત્યાં સુધી એને આપણે ઉકાળી લેવાનું છે. ત્યાર પછી મિક્સીમાં એને ગ્રાઇન્ડર કરી, એને ગાળી અને એનો આપણે પીવામાં ઉપયોગ કરીશું. મિત્રો, તમે આ ઉકાળો 10થી 15 દિવસ પીઓ, તમારા શરીરમાં જરૂર ફાયદો થશે. મિત્રો, આ ટિપ્સ જો તમને ગમે તો મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો. આવજો.